નમસ્કાર, જ્ઞાનના આ ઓટલે આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ઇતિહાસનું એક એવું પાનું ખોલવા જઈ રહ્યા છીએ જે શૌર્ય, બલિદાન અને સંઘર્ષની ગાથાથી ભરેલું છે, પણ અફસોસ કે આપણામાંથી ઘણા લોકો એનાથી અજાણ છે. તો આજે આપણે વાત કરવાના છીએ માનગઢ હત્યાકાંડની. આ માત્ર એક ઐતિહાસિક ઘટના નથી, પણ આદિવાસી સમાજના ગૌરવ, સ્વાભિમાન અને અકલ્પનીય બલિદાનની એક જીવંત ગાથા છે. ચાલો આ કહાણીને ઊંડાણપૂર્વક સમજીએ. હવે આ ઘટના કેટલી ગંભીર હતી એનો અંદાજો લગાવવા માટે એને ઘણીવાર ગુજરાતનો જલિયાવાલા બાગ હત્યાકાંડ પણ કહેવામાં આવે છે. બસ આ એક જ સરખામણી એની ભયાનકતા અને એના મહત્વને સમજાવવા માટે પૂરતી છે. કોઈ પણ મોટી ચળવળ કે આંદોલન પાછળ છે ને એક દમદાર નેતા હોય છે. અહીં એ નેતૃત્વ પૂરું પાડ્યું હતું ગોવિંદ ગુરુએ અને એમના સંગઠનનું નામ હતું સંપસભા. ચાલો પહેલા એ સમજીએ કે આ આખી ચળવળ હતી શું. તો સવાલ એ થાય કે આ સંપસભા હતી શું? એમ સમજો કે એ ગોવિંદ ગુરુ દ્વારા શરૂ કરાયેલું એક મિશન હતું. એનો મુખ્ય હેતુ ભીલ સમાજમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિ લાવવાનો હતો, એમને સંગઠિત કરવાનો હતો. એમના જે ઉદ્દેશ્યો હતા ને એ ખરેખર ખૂબ જ પ્રેરણાદાયી હતા. એમનો હેતુ કોઈની સામે લડવાનો નહોતો, પણ પોતાના જ સમાજને અંદરથી મજબૂત બનાવવાનો હતો. વ્યસનો દૂર કરવા, કુરિવાજોને નાબૂદ કરવા અને સૌથી અગત્યનું, સમાજમાં એકતા લાવવી. ખાલી સામાજિક સુધારા જ નહીં, આ આંદોલનનું એક મોટું સપનું પણ હતું. એક એવું સપનું જેણે હજારો લોકોને એક સાથે જોડી દીધા. ગોવિંદ ગુરુએ ભીલ સમાજને પોતાનું રાજ એટલે કે ભીલ રાજ્ય સ્થાપવા માટે પ્રેરણા આપી. આ એમની એકતા, સશક્તિકરણ અને સ્વશાસનનું પ્રતીક બનવાનું હતું. અને અહીંથી જ વાત એ દુઃખદ દિવસ તરફ વળે છે જ્યારે આ આખી શાંતિપૂર્ણ ચળવળ લોહીથી લથબથ થઈ ગઈ. ચાલો જોઈએ કે માનગઢના એ ડુંગર પર ખરેખર થયું શું હતું. તારીખ હતી સત્તર નવેમ્બર ઓગણીસો તેર. દિવસ હતો માગશર સુદ પૂનમનો એક પવિત્ર દિવસ. ગોવિંદ ગુરુના એક ઈશારે હજારો ભીલો, જેમાં સ્ત્રીઓ અને બાળકો પણ હતા, માનગઢના ડુંગર પર ભેગા થયા હતા. પણ એમને ક્યાં ખબર હતી કે ત્યાં શું થવાનું છે? બ્રિટિશ લશ્કર અને આસપાસના રજવાડાઓની ફૌજે એ આખા ડુંગરને, એ વિશાળ જનમેદનીને ચારે બાજુથી ઘેરી લીધો હતો. માહોલમાં એકદમ તણાવ છવાઈ ગયો. અને પછી કોઈ પણ જાતની ચેતવણી વગર એ નિશસ્ત્ર લોકો પર અંધાધૂંધ ગોળીઓ વરસાવવાનું શરૂ થયું. વિચાર તો કરો, એ કેવું ભયાનક દ્રશ્ય હશે, જ્યાં લોકો શાંતિ માટે ભેગા થયા હતા અને એમના પર ગોળીઓ વરસી રહી હતી. લગભગ પંદરસો, આ ખાલી એક આંકડો નથી, આ પંદરસો લોકોની જિંદગીઓ હતી જે ત્યાં ખતમ થઈ ગઈ. એ લોકો જેઓ માત્ર એક સારા ભવિષ્યના સપના સાથે ત્યાં ભેગા થયા હતા અને શહીદી વહોરી.
આટલા મોટા નરસંહાર પછી શું થયું અને આજે એનું શું મહત્વ છે? ચલો, હવે એ બલિદાન અને એના વારસા પર નજર કરીએ. જેમ હંમેશા થાય છે, આંદોલનને કચડી નાખવા માટે એના નેતાને નિશાન બનાવાયા. ગોવિંદ ગુરુની ધરપકડ થઈ અને એમને જેલમાં પૂરી દેવાયા. એટલે જ કહેવાય છે કે માનગઢની આ ઘટના ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આદિવાસીઓના બલિદાનનું એક અમર પ્રતીક છે. આ વાત ક્યારેય ભૂલવી ન જોઈએ. અને સારી વાત એ છે કે આ બલિદાનને ભૂલાયું નથી. આજે પણ દર વર્ષે એ જ માનગઢના ડુંગર પર શહીદોને યાદ કરવા, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમો થાય છે. આ એક જીવંત ઇતિહાસ છે. આ બધું જાણ્યા પછી મનમાં એક સવાલ જરૂર આવે છે કે માનગઢ જેવી કેટલીય શૌર્યગાથાઓ હશે જે ઇતિહાસના પાનાઓમાં ક્યાંક ખોવાઈ ગઈ હશે. કેટલા એવા બલિદાનો હશે જે આપણા સુધી પહોંચ્યા જ નથી.
માનગઢની આ વીરગાથાને સમજવા માટે સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જો આવા જ ઇતિહાસના વિષયોને સરળ ભાષામાં જાણવા અને સમજવા હોય તો અમારી સાથે જોડાયેલા રહો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી વાત સાથે.